હાલો, અમે મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ બધાય.
હાય.
અમે જાય છીએ જો મહાદેવના મંદિર અંદર બધાય.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ ટેણિયા મેણિયા જોવો ને, દેખા બાબા મારી કરે હો.
તમે આવશો બધાય પણ અહીંયા એકવાર મંદિરે મળવા.
વેકેશન વેકેશનમાં કીધું નથી, મામાની ઘરે જ જવાનું હોય વેકેશનમાં.
તમે બધાય આવજો મંદિરે, મંદિર બહુ સરસ છે. અહીંયા
અમે રવિવાર મનાવવા આવ્યા હતા, પણ રવિવારે જવાનું છે બહાર, એટલે અમે આજે આવ્યા છીએ બધા મનાવવા.
આ જો આવી ગયા મંદિરે. આ ફૂલ અમારા છે.
કાલે જવાનું બહાર, એટલે શનિવાર છે આજ, મેં કીધું દર્શન કરી આવી.
પછી આપણે રિક્ષા થાય.
નકર રવિવાર આવવાની હતી ગણતરી અમારે બધાને છોકરાઓને લઈને.
અભી મેં ખાતા હે પાંચ મિનિટ में.
અમે બધા જો આ મંદિર આવી ગયું છે.
આમ કરી નાખો.
આ બધા મંદિરે જાય છે, ચડે છે ઉપર આ મંદિર.
જો છોકરાને મજા આવી જાય બધાને,
હા, એમ હવાઈ જાવ તમે બધા આગળ.
કેટલી ઉતાવળ જો જવાની બધાને. મંદિર ટુકડું આવ્યું ને એમાં
મહાદેવ મહાદેવ.
તમે એકવાર જરૂર આવજો. સમજો.
આ મંદિર છે ને કોલેજ વાળાએ બનાવેલું છે, બહુ મોટું છે, મજા આવે એવું છે. એકવાર તમે આવો પછી તમે કહેજો કે કેવું છે મંદિર એમ. એકવાર મિત્રો તમે એકવાર આવશો ને તો તમને એમ થશે કે ના છે બરાબર છે મંદિર.
આપણે અંદર જઈને
જો કેવી મસ્તી કરે બધાય,
મજા આવે છે ને તમને બધાને?
છોકરાઓને મજા આવે. જો હાલો આપણે અંદર જઈ મંદિર અંદર બધા દર્શન કરી લઈ. આ મંદિરનો ગેટ આવ્યો. અત્યારે પર રાત પડી ગઈ છે એટલે થોડોક કેવરાવશે જોવામાં.
બ્લેક બ્લેક લાગશે. બહુ જ મસ્તીનું છે ને, મોટું. આરતી થઈ ગઈ.
આરતી થઈ ગઈ, મોડા પહોંચ્યા, થોડાક લેટ પહોંચ્યા, આરતી થઈ ગઈ છે. આ મંદિર છે, બહુ મસ્ત છે મંદિર. તમે પણ બધાય આવજો. જો લાઇટ કરી, લાઇટ બંધ કરી દીધી હતી મહારાજે. આપણે હાલો દર્શન કરી આવી.
જુઓ અમારા જયેશભાઈ.
જયેશભાઈ, બે શબ્દ બોલો. આમ નો હાલે કઈ.
દર્શન કરી લ્યો તમે મહાદેવના. છોકરાને મજા આવી ગઈ બધાને.
હા, કરી લીધા.
ફોટા પડે જો બંને, એના મમ્મીના અને મામીના.
ધ્યાન જવાનું. હાલો, ચાંદલો.